હું લુવારાનો રહીશ છું અને ખેડૂત છું અને મારું નામ અયુબભાઈ ઘાટી છે અને અમારા ખેતરમાં પાણી ભરેલું છે અને ત્રણસો વીઘા જમીનમાં પાણી ભરેલું છે. પાણીનો કોઈ નિકાલ જ નથી. એક મહિનાથી અમે ખેતરમાં જો સુધી આવેલા નથી. ખેતરમાં જવાય એવું કોઈ પોઝિશન જ નથી. અત્યારે પણ ગૂંથણ ગૂંથણ પાણી ભરેલું છે. અમે એસડીએમ અને કલેક્ટર સાહેબને જાણ કરેલી, હાઈવે ઓથોરિટીને બી જાણ કરેલી, પણ તે છતાં કોઈ નિરાકરણ આવેલું નથી. તો આના માટે અમારે કંઈક રસ્તો થાય એ પ્રમાણે અમે વાત કરેલી છે. ઓથોરિટીવાળા તો સમજતા જ નથી, કોઈ વાતને સાંભળતા જ નથી.
આનું કારણ શું છે મેન પાણી ભરાઈ રહેવાનું?
આનું કારણ એ છે કે જે અમારી ગટરમાં પાણી જતું હતું એ પાણીમાં આ લોકોએ કેનલ, એમની ચેનલ બનાવી કાઢી પાણી જવા માટે ને અમારા ભૂંગળા કાઢી નાખ્યા. તો હવે એમાં પાણી જતું જ નથી. એને એમને એવી બનાવેલી છે કે ઊંચી બનાવે છે, પાણી એ થઈ જાય છે, એટલે પાણીમાં પાણી નીકળતું નથી, પાણીનો નિકાલ જ નથી કોઈ જાતનો.
ખેતરનો ભાગ નીચો.
હા, ખેતરનો ભાગ નીચો છે ને એમને કેનલ ઊંચી છે.
આ
हम जसवीर सिंह गुरुद्वारा लोहारा से बोल रहे हैं। ये बरसात का पानी सब आजू बाजू क्षेत्र में बेगा हो गया है और रोड वाले ने ब्रिज बनाने के लिए काम चालू किया है, उसमें पूरा गटर का पानी बंद कर दिया है, जिससे पानी सब बाहर निकलता था। गटर बंद कर दिया है, छोटा चैम्बर बना दिया रोड का पानी निकलने के लिए, लेकिन गांव का पानी इधर से नहीं निकलता कहीं भी। बरसात ज़्यादा होने से पूरा पानी क्षेत्र में और इधर गुरुद्वारा में भी पानी भर जाएगा, उसकी तकलीफ़ है। और हमने एस डी एम सब जगह कलेक्टर ऑफिस में एप्लीकेशन दिया, कोई सुनवाई नहीं हो रही। इसके लिए कोई रास्ता निकाला जाए।
ઈશ્વરભાઈ છે, લુવારા ગામનો સરપંચ છું. આ પાણીના નિકાલનો પાણીનો કોઈ નિકાલ નથી, વરસાદી પાણીનો. હાઈવે ઓથોરિટી રહેમાનભાઈને અમે વારંવાર જાણ કરેલી છે, એ કોઈનો ફોન રિસીવ કરતો નથી. પછી અમે એસડીએમસી કલેક્ટર બધે જાહેરાત કરેલી છે, પણ એનો હજુ કોઈ નિકાલ થયો નથી. જે એમની ગટર છે તે ઊંચાણમાં ભાગમાં કરેલી છે. અમારા જે ભૂંગળા છે તે હટાવેલા છે, એટલા માટે અમારા ત્રણસો એકર જમીન એમ જ પડેલી છે, પાણીમાં પાણીમાં પડી છે, વાવેતર થયું નથી હજુ સુધી.
આની મેં મૂળ સમસ્યાનું કારણ શું છે?
એનું સમસ્યાનું કારણ એ છે કે અમારા પાણીનો નિકાલ જુએ છે. અમે કલેક્ટર, એસડીએમસી એ બધો પાસે ગયેલા છે, પણ હજુ સુધી એનો નિકાલ થયો નથી. તો અમે આ બાબત આંદોલન કરી શકીશું.
એટલે આ પાણી ભરાવાનું કારણ શું છે?
પાણી ભરાવાનું કારણ એ છે કે આ જે હાઈવે ઓથોરિટીની સાઈડ પર જે નીક બનાવેલી છે એ લોકોએ ચેમ્બર રીતે એ ઊંચાણના ભાગમાં કરેલી છે અને અમારા ખેતરો છે તે નીચાણના ભાગમાં છે, તો પાણીનો નિકાલ થતો નથી. તો અમારા ખેતરોમાં હજુ સુધી પાણી ભરેલું છે. હવે એનો નિકાલ કરવા માટે અમે એચડીએફસી એમ એમસી આપણે કલેક્ટર એ જગ્યા પર ગયેલા છે અમે, પણ એનો હજુ કોઈ નિકાલ થયો નથી. આ નિકાલ નહીં થાય તો અમે આંદોલન કરવા તૈયાર છે.